ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશા માટે પંચાંગ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાનો પણ સમય આપવામાં આવ્યો હોય. તો આવી જ માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. મિત્રો, હંમેશા માટે આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 23/12/2025, વિક્રમ સંવત 2082ના આજે પોષ સુદ ત્રીજ અને આજે મંગળવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મકર આવે છે. મકર એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ખ અને જ ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની મિત્રો જો વાત કરીએ તો આજે સવારે ચલ ચોઘડિયું કે જે 9:45 શરૂ થઈ અને 11:02 સમાપ્ત થઈ જાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 11:02 શરૂ થઈ અને 12:19 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 12:19 શરૂ થઈ અને 1:37 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 2:54 શરૂ થઈ અને 4:12 સમાપ્ત થાય. એટલે કે આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી અને આપણું કાર્ય નિર્વિઘ્નતાથી પાર પડે. હંમેશા માટે મિત્રો હિન્દુ ધર્મને લાગુ પડતી દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય કે જેમાં કોઈ પણ પ્રકારનો ભૂમિદોષ, ગ્રહ દોષ, વાસ્તુ દોષ, નાગદોષ અથવા તો મંગળ દોષ હોય, કોઈ પણ પ્રકારની પિતૃઓની નડતર હોય તો કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તે માહિતી સાંભળી અને મિત્રો તમે પણ તે ઉપાય કરજો. તે ઉપાય કરવાથી આપણા ઘર પરિવારમાં કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ કે નડતર હોય તો તેમાં આપણને રાહત મળી જાય. કોઈ પણ વાર તહેવાર આવતો હોય તો એની પૂરેપૂરી સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે રીતે માહિતી અમે આપની પાસે રજૂ કરતા હોય તો મિત્રો હંમેશા માટે આવીને આવી માહિતી આપણને પણ મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આપને લાગુ પડતી માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. મિત્રો, દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, પૂજા પાઠનું મહત્વ હોય કે આપણા કુટુંબમાં પૂજાતા કુળદેવી માતાજી વિશેની વાત હોય, દરેકે દરેક માહિતી સારી, સાચી અને સચોટ રીતે અમે આપની પાસે રજૂ કરતા હોય તો આવીને આવી માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો.
બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.